સાહેબની આજ રોજ ચિત્રોડ સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ખાતે અ, સમગ્ર કચ્છ જિલ્લા મેઘવાળ સમાજના લોકો તથા રાપર તેમજ ભચાઉ તાલુકાના પંચોના લોકો આજે અહીંયા ઉપસ્થિત રહી અને જે દાયકાઓ જૂની જે સંત ત્રિકમ સાહેબની અને સાહેબ સંપ્રદાયની જે પરંપરાઓ છે એ પરંપરાને અનુસરણીને અ, આ જગ્યામાં છેલ્લા કેટલાય સમયથી અમુક લોકો જે ગેરવહીવટ ચલાવી રહ્યા હતા અને આ જગ્યાને સતત બદનામ કરી રહ્યા હતા, જેથી કરીને આજે સમગ્ર સમાજ આજે ચિત્રોડ ખાતે ઉપસ્થિત રહી હતી. આની અગાઉથી જાણ કરીને મિટિંગની અને આ નવા જે ટ્રસ્ટીઓ નિમ્યા છે એની આજે અહીંયા કને મિટિંગ યોજાઈ હતી. પણ અહીંયા આવતા અમે જોયું કે જગ્યાની અંદરમાં કોઈ પણ બહારથી આવનારા મહેમાનને કોઈ પણ પ્રકારનો આવકાર ન હોય એ રીતે આખે આખી જગ્યામાં તાળા મારી દેવામાં આવેલ હતા. અહીંયા કોઈ પૂજારી કે કોઈ જગ્યાના દેખરેખ માટે કોઈ માણસ નથી રાખેલો. તો અમે બધા સમાજના લોકોએ આજે અહીંયા બેહીને જે સામાન્ય સભામાં નક્કી કર્યું છે કે પરંપરાગત રીતે જે આ સમાજનો વહીવટ અને સંચાલન આજથી સમાજ કરશે અને જે ટ્રસ્ટમાં નવા ટ્રસ્ટીઓ નીમવાના છે એ પણ આજે અહીંયાથી નક્કી કર્યા છે. તેમજ આ જગ્યાનો વહીવટ યોગ્ય ન લાગતા અને એવું સ્પષ્ટપણે અહીંયા જણાતા કે અહીંયા ખાલી આ જગ્યાની દેખરેખ અને વહીવટના નામે માત્ર ના માત્ર ખોટા સીન સપાટા થઈ રહ્યા છે, પોતાના વ્યક્તિગત લાભ ખાટવા માટે અમુક લોકો કાર્ય કરી રહ્યા છે. તો એવા લોકોને આ જગ્યા ખાલી કરવા માટે દિવસ સાતની નોટિસ અમે સમાજ વતીથી આપીએ છીએ. જો સાત દિવસની અંદરમાં જગ્યા ખાલી કરશે નહીં તો આવા લોકો ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું. તેમજ આજથી જ આ અમે સમાજના લોકો અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આ સંત ત્રિકમ સાહેબની જગ્યાની દેખરેખ રાખવા માટે ચિત્રોડ ગામના પંચના લોકોને અને ટ્રસ્ટીઓને અમે નિમણૂક કરી છે. આમને પણ કોઈ હેરાન પરેશાન અહીંયા કરશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને જે આ જગ્યાના જે માલ સામાન અને અત્યારે ચાવીઓ જે લઈને ગયા છે એવા જે અગાઉના જે સંચાલક હતા એમને પણ અહીંયાથી કહેવા માંગી છે કે દિવસ સાતની અંદરમાં આ બધું અહીંયા ત્રિકમ સાહેબની જગ્યાએ જમા કરાવી જાઓ, નવા ટ્રસ્ટીઓ કરે, નહીં તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી તો કરશે જ, પણ સામાજિક રીતે કાર્યવાહી પણ કરશે. એવી અમે અહીંયા આજના બધા સમાજના લોકો ભેગા થઈને ઠરાવ કર્યો છે. જય ત્રિકમ સાહેબ.